Hello guys, welcome back to my YouTube channel. તો આજે છે ગણેશ ચતુર્થી અને જો સવારમાં ઉઠી ગયો છું, હજી નાવા ધોવાનું, ફ્રેશ થવાનું બાકી છે. તો ચાલો મળીએ હું ફ્રેશ. તો અમે નીચે અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ. તો નાસ્તામાં આજે છે મમરા ને એવું છે. સ્કેમ થઈ ગયો છે, કેમ કે આજે મેન્યુમાં બતાવે છે કે થેપલા ને એવું છે, પણ આ લોકોએ આજે આપ્યા છે મમરા. ક્યાં કરે ગાઈસ, ખા લેતે. यहाँ पे भी निर्मल भाई है, वो भी ममरा भी खा रहे हैं। सुबह सुबह यार મમરા ખાને કા મજા ही कुछ अलग। નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છું. અત્યારે વાગી રહી છે આઠ અને જો અત્યારે માને મમરા ખાધા છે ને, ભૂખ લાગી, મેળો ઓરી. અમારો મિત્ર છે નિર્મલ.
अच्छा।
ક્યાં નિર્મલ, ક્યાં કર રહે હો અભી?
અસાઇનમેન્ટ लिख रहे हैं યાર.
પણ આજે છે ગણેશ ચતુર્થી, તો મારા તરફથી બધાને હેપી ગણેશ ચતુર્થી.
આજે નહીં લખશું તો કાલ ગણેશ ચતુર્થી અમારી પેહળ છે પાટલે કોલેજ વાળા.
તો અત્યારે મોર્યા.
બોલો ગણપતિ બાબા મોર્યા.
અસાઇનમેન્ટ લખવા માંડ્યો છે અને મારે બાકી છે હજી. તો હાલો હું પણ થોડાક અસાઇનમેન્ટ લખી નાખું. હા તો યાર બધું શું છે ભેગું. તો અસાઇનમેન્ટ બે ત્રણ ચાર કમ્પ્લીટ થઈ ગયા છે અને અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હું અને નિર્મલ જમવા માટે નીચે જઈએ છીએ. તો આજે જમવાનું શું છે તમને બતાવું. ચાલો, આવું કંઈક જમવાનું છે અત્યારે, રોટલી, શાક ને સલાડ, દાળ ભાત, છાશ. નિરાજ હો ખાજે આમ.
તાર મમ્મી કહેતા તું હમણાં મોડો પડી ગયો.
કોણ શીખો ને મોળો પડી ગયો હમણાં તો. તો તું ખાધે રાખજે આપણે સમરસનું.
અઢીસો.
गजब बेइज्जती है।
હમ અત્યારે આગળ ગણેશ સ્થાપના થવાની છે, તો ચાલો તમને બતાવું કે કેવી તૈયારી થઈ છે. કન્ટિન્યુ જોતા રહેશો.
ઠીક.
સિંદુરાची કંઠી ચલતે નાળ મુક્તા ફળાची. જય દેવ જય દેવ.
ગણેશજીની સ્થાપના અને પૂજા થઈ ગયું છે અને હું અત્યારે આવી ગયો પાછો રૂમે. અને અત્યારે થોડીક વાર પછી નીકળવાનું છે મારે બહાર, કેમ કે મારું લેપટોપ છે એમાં થોડુંક ડેમેજ છે, એ સર્વિસમાં આપેલું છે, એટલા માટે લેવા જવાનું છે. અને જો અત્યારે નિર્મલ અહીં બેઠો. તો અત્યારે હોસ્ટેલેથી હું નીકળી ગયો છું અને પહેલાં મારે ત્યાં જવાનું છે મારા માસી પાસે, કેમ કે અમે બે સાથે જવાના છીએ લેપટોપ લેવા માટે, જે આ સર્વિસમાં આપેલું છે. તો હું આવી ગયો છું બીઆરટીએસ, કેમ કે અહીંયાથી બસમાં બીઆરટીએસમાં જવાનું છે. તો ચાલો બસ આવે એની રાહમાં. જો પ્લેન તમને બતાવું, પ્લેન અમારે અહીંયા હાવ નીચે જ આવે પ્લેન. તો કુલદીપ માસી આવી ગયો છે. કેમ છે કુલદીપભાઈ?
રામ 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 રામ.
તો ચલો નીકળીએ અમે. હાલો.
અમે બંને ભાઈઓ જાવી છે ભૌતિકભાઈ નું લેપટોપ લેવા.
હમ તો ફાઇનલી અમે અત્યારે પહોંચી ગયા છીએ લેપટોપ સર્વિસમાં, લેપ કેરમાં. તો ચાલો અંદર જઈને તમને બતાવું લેપટોપ. તો લેપટોપ લઈ લીધું છે સર્વિસમાંથી અને અમે નીકળી ગયા છીએ
આલુ પૂરી ખાવા.
અમે લોકો આવી ગયા છીએ દેવ ચીઝ આલુપુરી ખાવા. તો અહીંયા આપણે આ બ્લોગને એન્ડ કરીએ છીએ અને અવનવા આવા વિડીયો જોવા માટે ભૌતિક બ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખો. Thank you for watching, bye.